સુરત ઈચ્છાપોર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક દારૂ ભરેલો ટેમ્પો ઝડપી લીધો હતો. આ કાર્યવાહી ઓમકાર રેસિડેન્સીના પાર્કિંગ વિસ્તારમાં કરવામાં આવી હતી. ઝડપી પડાયેલા ટેમ્પામાંથી પોલીસને ભારતીય બનાવટનો 2.59 લાખ રૂપિયાનો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો છે. સુરત ઇચ્છાપોર પોલીસે પેટ્રોલિંગ દરમિયાન એક દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો છે. પોલીસે ટેમ્પામાંથી કુલ રૂપિયા 2.59 લાખની કિંમતનો દારૂ જપ્ત કર્યો છે. ઉપરાંત ટેમ્પો અને અન્ય મુદ્દામાલ સાથે કુલ રૂપિયા 7.69 લાખનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ કેસમાં પોલીસે છોટુકુમાર મોહનરામ પ્રજાપતિ નામના આરોપીને ઝડપી પાડ્યો છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. ઇચ્છાપોર પોલીસની આ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના ધંધામાં સંકળાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.